તારીખ બધા ઉજવીએ છીએ, તો સરકાર પણ 29 તારીખની રજા જાહેર કરે. અને આજે આપણે 29 તારીખે ગુડી પડવો, ચેટીચાંદ, સિંધી સમાજનું નવું વર્ષ, હિન્દુ સમાજનું નવું વર્ષ, આ બધા નવા વર્ષ આપણે બધાને ચૈત્ર મહિનાના નોરતા આ બધામાં ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સિંધી સમાજ પાકિસ્તાનથી જ્યારે બધા વડીલો આપણા વડવાઓ આવ્યા, પહેરેલ કપડે આવ્યા હતા, પરંતુ આ સમાજની ખુમારી કે આજે બધા લોકો ખૂબ સુખી સંપન્ન અને પોતાની જાત મહેનતથી આ સમાજ વેપારમાં પુરુષાર્થ કરી અને ખૂબ આગળ વધ્યો છે. એ સિંધી સમાજને ગુજરાત સરકાર તરફથી શુભેચ્છા પાઠવું છું. આજે મેં એક જાહેરાત કરી છે કે સિંધુ દર્શન એ અટલ બિહારી વાજપેયીએ સિંધુ એટલે કે સિંધ નદી અને સિંધુ દર્શન માટે વર્ષમાં એક વખત બધા સિંધી સમાજના લોકોને લઈ જવા અડવાણીજીએ પણ ખૂબ મહેનત કરેલી. કૈલાસ દર્શનની જેમ સિંધુ દર્શન એ કાર્યક્રમ થાય છે. એમાં પ્રત્યેક વ્યક્તિને જે લોકો સિંધુ દર્શનમાં જશે એને ગુજરાત સરકાર તરફથી 15,000 રૂપિયા સબસિડી આ સરકાર આપશે. એ વાતની પણ મેં આજે જાહેરાત કરી છે. ફરી વખત આપ સૌ સિંધી સમાજના ભાઈઓ બહેનો બધાને ખૂબ ખૂબ નવા વર્ષની શુભેચ્છા અને ઝૂલેલાલ આપણે બધાને ખૂબ.